સુરતના અમરોલીથી ઉત્તરાયણ બ્રિજ પર બાઇક લઈને આવતા એક શખ્સને કાપોદરા પોલીસે દોઢ લાખના એમડી ડ્રગ્સ સાથે પકડી પાડ્યો છેલ્લા બે મહિનાથી એમડીનો નશો કરતો હોવાની વાત કરી છે નશો કરવા પેડલર પાસેથી એમડી લઈ અમુક માલ ચરસીને વેચાણ કરી દેતો હતો જેના કારણે તેના ડ્રગ્સ માટેના રૂપિયા નીકળી જતા હતા અગાઉ તે દારૂનો નશો કરતો હતો જેમાં રાંડેરમાં તેની સામે પીધેલાના ચાર ગુના અને અમરોલીમાં જુગારમાં પકડાયો હતો જ્યારે એમડી ડ્રગ્સ તેને અમરોલી કૌશાળ આવાસના ઝાકીરે આપી હોવાની વાત કરી છે કાપોદ્રા પોલીસ જાગીર સુધી પહોંચે તે પહેલા ભાગી ગયો હતો આથી કાપોદરા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે કાપોદરા પોલીસે આસિફ સાની ધરપકડ કરી એમડી ડ્રગ્સ પંદર પોઈન્ટ પંચોતેર ગ્રામ રૂપિયા એક પોઈન્ટ સત્તાવન લાખ મોબાઈલ રોકડ અને બાઇક સહિત બે પોઇન્ટ પંદર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે આરોપી આસિફ ફ્રૂટની લારી ચલાવે છે અને પ્રણીત છે પોલીસ જાકીરને પકડે તો અમરોલી કોસાડ આવાસમાં એમડી ડ્રગ્સનું મોટું રેકેટ અને પેડલરોના નામો બહાર આવી શકે છે